ગાઈઝ, ફાઇનલી અમારા ગૌતમભાઈ છે ને આજે ઈવન સ્કૂલમાંથી, ગૌતમભાઈ સાચી વાત ને, સ્કૂલમાંથી વૃક્ષારોપણ હતું તો ગૌતમભાઈ એનો એક છોડ લાયા છે. નોમ આપણને આવડતું નહીં, બરોબર. તો ગાઈઝ છે ને આજે વૃક્ષારોપણ કરવાનું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો. આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે ખેતરમાં જઈ અને આપણું કામકાજ પતાવીને ઘરે આવી ગયા છીએ, નહીં તો રેડી થઈ ગયા છીએ. અને આજનો કોઈ વ્યૂ જોવો છો, આજ તો વરસાદનું વાતાવરણ કરી નાખ્યું છે. કાલ આખો દિવસ તડકો હતો ને આજે વરસાદનું વાતાવરણ કરી નાખ્યું છે. અને આપણા Gautam સ્કૂલમાં ગયો છે, સૌમ્યા રમવા જતી રહેશે. પૂછો સરપંચ શું કરે છે, આપણે જોઈએ. સરપંચ શું કરો?
હું રસોઈ બનાવું.
શું વહેલા વહેલા?
ચોમાસાનું વહેલું વહેલું એમ.
આ લાઈટ કેમ ઓન થાય આપણો?
ખબર નહીં.
શીખર જબ જબ થઈ રહી છે.
લાઈટ જતી રહી. આ પેલું ચોમાસાનું હોય ને વાતાવરણ જતી રહે.
હજુ આની સબ્જી બનાવી છે આપણો
બનાવો સોરી કરેંગા.
ચોળી કા રીંગણા. Gautam શાળામાં ગયો છે, વરસાદનું વાતાવરણ કરીશું અમે. ગાઈઝ, આપણે આવી જાય છે ખેતરમાં અને વરસાદ આવી ગયો છે ને અમારે ભેંસ ચાર બાર ખાઈને બેસી ગયો છે. ગારો ગારો કરી નાખ્યું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. વ્યૂ મસ્ત આવે છે પણ કાંઈ જ વરસાદ ચાલુ ને ચાલુ રહેશે. અને ગુડ્ડુ તો શું કરે છે? ઓહો, ગુડ્ડુ તો હાક પાડીને ખાય છે લ્યા તારી. આહા, મજા આવી જાય છે. મત ભાવે મતી ભાવે. હા, ગુડ્ડુ ભાઈ જો જ્યો Gautam તો શાળામાં જો છે, આવતા આવતા પલળી રહેશે ગુડ્ડુ. ચલો તમે કાંઈ આપણે ઘેર જઈએ. ભેંસ તો ચાર બાર ખાઈને બેસી જઈશ. ઘેર જઈને જમવાનું સરપંચ બનાવ્યું હોય તો જમી લઈએ. ગાઈઝ, આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ બાજુ ગુડ્ડુ ને સરપંચ બે હું કરું જુઓ ખાલી. હા હા, આ ગુડ્ડુની સમાઈલ અને આ ગુડ્ડુ હાક લાવે ને સરપંચ કાપવા બેસી ગયા છે. સરપંચ, રોટલી બનાવી દીધી?
રોટલી બનાવી દીધી.
સબ્જી?
સબ્જી એ બનાવી દીધી.
બનાવી દીધી. પણ એના
એના પેલા
પેલા હું ચાલુ ગુડ્ડુ થોડી છે ના ખાણી બતાજે.
આ તો નાસ્તો નાસ્તો ચાલુ.
ત્યાં તો 10 વાગે સમૂહ.
તે 10 જ વાગે.
એટલે નાસ્તો જ કરો કે ખાવાનું તો હજી 11-12 વાગે ખાવાનું, પણ આપણે વહેલા વહેલા રંધાઈ જાય છે એટલે રોધી વહેલું રોધી મૂકી દેવાનું, વચ્ચે વચ્ચે નાસ્તો કરી દેવાનો નહીં.
વહેલું જ રોધવું પડે આમ તો. વચ્ચે વચ્ચે નાસ્તો કરી લેવાનો.
ચલો ગાઈસ, તને આપણે પણ કેરી ખાઈ લઈએ. કાચ કેરી તો ખાઈ લીધી છે અને સરપંચ એઓને તો કેરી ખાઈને પાછું જમી લીધું સરપંચ.
જમી લીધું અમે તો.
અને ગુડ્ડુ તું જા હેડી બજારમાં.
3 વાગે.
એ છે બજારમાં હેડી તું ઠેલી લઈને અંકલ છે. હા હટ, આ જાય બંકો બજાર પર હેડ્યો તાણ.
આવજો, ટાટા.
ટાટા. સરપંચ કમ્પ્લીટ જમી લીધું?
કમ્પ્લીટ જમી.
ચલો તને કાંઈ અમારે જમવાનું છે અને આ SB તો તૈયાર થયા છે. ચો જોઈ શકે છે કે તાણ પણ કમ્પ્લીટ લાગે ને, નાવાનું હોય નહીં કાઢી હોવાન.
તૈયાર નહીં થયા ગાઈઝ, હજી ના આવે તો.
ગાઈઝ, આજ તો
જેવા છીએ એવા લાગીએ છીએ, કોઈ નવા નહીં લાગે.
ગાઈઝ, અમારા મશીનમાં તો ખાસું બધું કમાઈ ગયું છે અને
અને ગાઈસ છે ને કણ છે ને બીજું કોઈ નહીં, પણ અમારા ચોમાની ખર્ચા પાણી નીકળે છે, બીજું કોઈ નહીં. તો લાઈક કરો, પટુને સપોર્ટ કરો અને અમારા ઇન્સ્ટાગ્રામમાં SB vlog કરીને અમારું એક પેજ છે, એને ફોલો કરો.
રોકડ્યું થોડું થોડું. આ કોઈ Gautam ની સરપ્રાઈઝ બતાવજો. આ Gautam અમારું હોય.
સારા લાવીશ.
વાહ Gautam વાહ, તારી સરપ્રાઈઝ લે.
સાહેબને કીધું.
Gautam, તારા માટે સરપ્રાઈઝ જો, તાર મમ્મી બનાવી દીધી complete New nightie.
જો new night. Guys જો ગૌતમભાઈ અમારા સ્કૂલમાંથી જો પેલો પૌધો મળ્યો, પૌધો એટલે એમ કે છોડ મળ્યો છે.
રોપો
એ મને મોટો હું આખું બગડી જશે.
એવું માટે માટે થઈ ગયું તું એક જ આલે બાબા.
આવ્યો તો. હા.
આ તો કાળો હર છે, મસ્ત સોયલો યાર.
સોયો મસ્ત થાય.
ચલો ગાઈસ, એક લાઈક થઈ જાય આપણા વૃક્ષારોપણમાં. એક વૃક્ષ વાવો બધા અને મસ્ત પર્યાવરણ ખીલાવો, વરસાદ આવો એટલા માટે ગાઈસ. આપણો છોકરો આમાં તો તમે સમજદાર છો. ચલો લાઈક અને આપણે જમવું છે, ગૌતમભાઈ આવી ગયા છે, બધા જમી લઈએ.
ચલો તને ગાઈઝ, આપણે જમી લઈએ. ગાઈઝ, આપણે ઊંઘીને ઉઠી ગયા છીએ. ઊંઘીને ઉઠી તો ચા બા પી અને વાસણ બાસણ ધોઈને પાલી ગયા છીએ. અને આ બાજુ સરપંચ દહીણું કરું છું. અને ગાઈઝ, આપણે આ બાજુ છે ને લોનમાં આ બધી સાફ સફાઈ કરી છે. આ બધું કચરો હતો એ બધું સાફ સફાઈ કરી દીધી.
જો આ
આ બધું ચોખ્ખું ચમકાઈને લોન હતી ને બસ તને યાદી કાઢી છે.
આ જો પેલા આ
એકદમ લોન છે મસ્ત દેખાય ને. બધો કચરો સૂંટી લીધો છે.
પણ જો તો ખરા, જો ખરા, મસ્ત મસ્ત ફેવરેટ
એ તો દૂધીનો છોડ છે.
અડધું પેલો ફૂલ પેલું
ચલો કઈ ત્યાં આપણો Gautam છોડ લાવ્યો છે ને સોંપવાનો છે. જગ્યા ફાઇનલ કરી નહીં. હવે કઈ જગ્યાએ સોંપું છું SB?
વચ્ચે સોપાનું
ગાઈઝ ફાઇનલી અમારા ગૌતમભાઈ છે ને આજે ઈવન સ્કૂલમાંથી, ગૌતમભાઈ સાચી વાત ને, સ્કૂલમાંથી વૃક્ષારોપણ હતું તો ગૌતમભાઈ એમનો એક છોડ લાયા છે, નોમ આપણને આવડતું નહીં, બરોબર. તો ગાઈઝ છે ને આજે વૃક્ષારોપણ કરવાનું છે.
મોટું થાય એટલે
ગૌતમભાઈ શું કીધું સાહેબ બીજું બોલો.
કશું નહીં.
આ આલ્યું વૃક્ષારોપણ તમારા કાર્યક્રમ થયો હતો ને ન્યાળમાં, તે પછી સાહેબે એવું કીધું હતું, સાહેબે એવું કીધું હતું કે ઘેર જઈને વાવજો એવું કીધું હતું ને, તો આપણે રોકીએ અને ગાઈઝોને કહી દે કે તમે પણ એક એક વાવજો, કહી દો.
ખબર તમે ઘાસ આવજો.
તો ગાય જો અમારે Patu આ છે ને વૃક્ષારોપણ કરવાનું છે, એટલે આપણે વાવવાનું છે, એટલે યોગ્ય જગ્યા કરી અને પછી ખાડો ગોળી અને વાવશે, બરોબર ને.
બરાબર.
ગુડ્ડુ આવી જશે, અમારે ફેમિલી આવી જશે ભાઈ.
આટલો ઓના પર સોંપવાનું
આવું ગમે તે એક સાઈડ મસ્ત છોપી દો,
કે આટલા નેચર સોંપવું?
ખૂણા પર છોપી દે કે યાર.
આટલા નેચર કોના ખાવામાં સોંપી દો.
હાવ. તો ગાય જો અમારા ગૌતમભાઈના છે ને વૃક્ષ લાવ્યા હતા ને એનું છોડ લાવ્યા હતા, તેનું વાવણી ચાલે છે આમાં.
લોનનું શું પેલું મસ્ત મોનસ બે હતા ને.
હા, ગાર્ડન છે ને ગાઈઝ, આ બાજુ છે, બરોબર, નાનું મિની ગાર્ડન. તો એના ઉપર અમે બાજુમાં ઝાડ વાવ્યું છે ને, એનો સોયલો થાય અને હવે બેહવા થાય ને એટલા માટે ગાઈઝ જુઓ, પર ફૂલ ફેમિલી આવી જાય વૃક્ષારોપણ કરવા.
વૃક્ષારોપણ કરું.
ફાઇનલી તો આ બાજુ બાજરીના રોટલા થાય છે. બાજરીનો રોટલો થાય ને સ્પેશિયલ મરચોમાં ખાવા ગાઈઝ. જો મરચો, લીલો મરચો બનાવવાનો છે અને એમાં ખાવા માટે ના ના ગાઈઝ, આ બાજુ તો ફટું ગમવા બેસી ગઈ છે. તો ગાઈઝ, આપણે જમવા બેસી ગયા છીએ કારણ કે વરસાદ ગાજી રહ્યો છે એટલા માટે. અને આ બાજુ અમારા ગાઈઝ છે ને, ફટુએ સોયાબીન બનાવી છે, બતાવો. જો ગાઈઝ, સોયાબીનની સબ્જી બનાવી દીધી છે. Gautam, ખાવાની નહીં ભાવતી? ગૌતમભાઈને બધા મરચોવાળા છે. ફાઇનલી આપણે જમી લીધું છે. જમી તો ગાઈઝ, હવે તો વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે ગાઈઝ એવું લાગી રહ્યું છે આજ તો આખી રાત વરસાદ આવશે જ. અને આ બાજુ તમને ખાટલા બાટલા પોથરાય છે. અમારે ગુડ્ડુ જો ઊંઘી જાય. ગાય જીવડો પડે છે એટલે ફટાફટ લાઇટ બંધ કરવી પડશે. તો Patu, ગુડ નાઇટ, જય માતાજી.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ બીટુ, સ્માઈલ. ગાઈઝ છે ને ગુડ્ડુ મૂડમાં નહીં મારે, કારણ કે છે ને અત્યારે ઊંઘમાં એટલા માટે. તો ચલો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા ક્લોઝ કરીએ છીએ. આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલના નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.